નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના રાજપથ માર્ગ પર ક્રિષ્ના કોર્નર કોમ્પ્લેક્સના ટેરેસ પરથી મૃતદેહ મળી આવ્યો છે. બનાવ અંગે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. આણંદના રાજપથ માર્ગ પર આવેલ ક્રિષ્ના કોર્નર કોમ્પ્લેક્સના ટેરેસ પરથી એક યુવકનો મૃતદેહ મળી આવતા ભારે ચકચાર મચી છે. યુવકની હત્યા થઈ છે કે તેને આત્મહત્યા કરી છે તેવા અનેક સવાલો પણ ઊભા થયા છે. ઘટનાની જાણ થતાં જ વિદ્યાનગર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી છે. પોલીસની પ્રાથમિક તપાસ દરમિયાન કોમ્પ્લેક્સના ટેરેસ પર સ્ટોર રૂમમાં ગળે ફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. મૃતક યુવક બોરસદનો રહેવાસી હોવાનું તપાસમાં ખુલ્યું છે. આ સમગ્ર ઘટનાને પગલે લોકોના ટોળા ઉમટ્યા હતા. આણંદ દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.